તો જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારિયા તળાજા અને આજે આપણે એકી સાથે દસ પરિવારને કરિયાણાની કીટ દેવા જવાની છે, જે કઠવા ગામે જવાનું છે, પછી ભાવનગર જવાનું છે. ભાવનગરની અંદર નવ પરિવારને કરિયાણાની કીટ દેવાની છે. તો પણ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જેથી કરીને અમારી સેવા આપના સુધી અમે પહોંચાડી શકીએ અને અમારી સેવા તમને ગમે તો વિડીયો લાઇક અને શેર અને કોમેન્ટ કરતા રહેજો જરૂર. તો મળીએ આગળ વિડીયોમાં. તો ખાસ આ વિડીયોને તમારા ગ્રુપમાં વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. અને આજે બ્લોગ નંબર છે ત્રણ, તો ત્રીજો બ્લોગ બનાવું છું. બનાવતા તો આવડતું નહોતું, પણ પહેલી વાર આમ ત્રીજો બ્લોગ બનાવું છું. અમને ધીમે ધીમે શીખું છું બ્લોગ બનાવવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને અમારી સેવા તમને ગમે તો લાઇક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય દ્વારકાધીશ મિત્રો, ફરી પાછા જો અત્યારે આપણે બ્લોગ શરૂ કર્યો છે, તો આપણે અત્યારે કરિયાણાની કીટ ભરવાનું શરૂ કરી દીધું છે. અને જો અમારે પ્રદીપભાઈ ભરવા મળ્યા છે, અત્યારે હાલ કરિયાણાની કીટ વેવા મળ્યા અને આપણે આ કરિયાણાની દુકાન આવ્યા છે, પંચવટી કરિયાણા સ્ટોર. તો મિત્રો, અત્યારે આપણે હાલ જો અત્યારે કરિયાણાની કીટ ભરી લીધી છે ને આની અંદર આપણે મુકાઈ ગઈ છે ને બસ એક આ તેલનું ડબલું ભરવાનું બાકી હતું ને ત્યારે હવે આપણે નીકળીએ આગળ કીટ દેવા માટે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે હવે દસ પરિવારને કરિયાણાની કીટ દેવા માટે નીકળી ગયા છે તળાજાથી અને આપણી સાથે છે પ્રદીપભાઈ ઇકોવાળા અને આપણે એની ઇકો લઈને જઈએ. પ્રદીપભાઈ, આપણે કઈ જગ્યાએ જવાનું?
ભાવનગર.
ભાવનગર છે. તો તમામ દર્શક મિત્રો, આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જેથી કરીને અમારી સેવા આપને ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. અત્યારે આપણે રામ ટ્રેડર્સની અંદર આવી ગયા છે. ત્યાં આપણે અત્યારે હાલ ઘઉં ભરવા માટે આવી ગયા છે. ઘઉં ભરી અને આપણે અત્યારે જો અત્યારે અહીં ઘઉં ભરી રહ્યા છે અને કેવલ શેઠ નાખી રહ્યા છે. શેતા શેઠ આઠ નાખ્યા ને તમે? આઠ દસની આઠ નાખો અત્યારે. તો મિત્રો, અત્યારે આપણે ઘઉં ભરવાના હતા, ઘઉં ભરી લીધા છે અને હવે જાવી છીએ એમ સોકડીએ. સોકડીએથી આપણા બે ત્રણ મિત્રો છે, સાથે આવવાના છે આપણી સાથે, તો એમને પણ સાથે આપણે લઈ લેવી. તો મિત્રો, અત્યારે આપણે સોકડીએ પહોંચી ગયા છે અને ભાવેશભાઈની દુકાને આપણે જવાનું છે. ભાવેશભાઈની દુકાને અત્યારે જો સંતોષભાઈની બધા આવી ગયા છે. સંતોષભાઈની બધા સાથે સાથે છે. ચાલો સંતોષભાઈ, આવી જાઓ સંતોષભાઈ. તો અત્યારે ઉતરી ગયા છીએ આપણે અત્યારે હાલ અહીંયા અને આપણે જવાનું છે અત્યારે ભાવનગર. તો ભાવનગર આપણે મિત્રોને મળવા આવી ગયા છે. તો અહીંયા અમારે છે સંતોષભાઈ. સંતોષભાઈ, તમારે માથા ભારે તો છે, તમે બે દિવસ ફોન ઉપર બંધ થઈ ગયા હતા, બરોબર ને ભીમભાઈ?
કોણ? એવું ન હોય, માણસને કામ હોય ક્યારેક.
એ ભાવેશભાઈ, હાલો, તમે નતા આવવાના? હવે ભાવેશભાઈ બહુ કરી, ભાવેશભાઈ નતા આવતા અત્યારે જો હાલની અંદર. ને આપણે અત્યારે ત્રણ ચાર જણા જવાના છે, ત્રણ ચાર જણા નીકળી જવી છે ને આપણી ઈકો પડી છે, પ્રદીપભાઈ પાછળ છે ને બસ આગળ મળીએ આપણે કરિયાણાની કીટ દેવા જે પરિવારને દેવા જવાની છે પહેલા પરિવારને મળીશું. તો દર્શક મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભાવનગર. ભાવનગરની અંદર આપણે એકી સાથે આઠ પરિવારને કરિયાણાની કીટ દેવા જવાની. મેં તમને આગળ કીધું હતું દસ કીટની, પણ દસ કીટમાંથી આપણે બે કીટને આપણે ફોન કર્યો ને તો એ પરિવાર ઘરે ના હતો, એટલા માટે આપણે એ બે પરિવારને કરિયાણાની કીટ આવતીકાલે પહોંચાડીશું. અને આજે આપણે આઠ પરિવારને કરિયાણાની કીટ દેવાની છે. અને આપણી સાથે અલખ ધણી આશ્રમ રામા મંડળમાંથી સંતોષભાઈ આવી ગયેલા છે, ગોહિલ અને ભીમજીભાઈ રાઠોડ. અને પાછળ તમે જોઈ શકો છો જો કરિયાણાની કીટ પડી છે. અને સંતોષભાઈ, તમે શું કહેશો અમારા બ્લોગમાં?
અમારે તમારા તમામ દર્શક મિત્રોને પહેલા તો જય અલખ ધણી, જય રામાપીર. વિક્રમભાઈ બારૈયાની ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને આજે આપણે આઠ પરિવારને કરિયાણાની કીટ આપવાની છે અને આઠે આઠ પરિવાર બહુ નિરાધાર છે, એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને જો તમે નવા હોય ને તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે વિક્રમભાઈ બારૈયા આવી જ રીતે સેવાના કાર્ય કરવાના વિડીયો લાવતા રહેશે. બાકી મળીશું આપણે આગળ ભાવનગરમાં કરિયાણાની કીટ આપવા માટે.
તો કન્ટિન્યુ વિડીયોમાં સાથે બન્યા રહેજો. મળીએ આગળ તો જે પરિવારના ઘરે જવાનું છે ને એ પરિવારના ઘરે. મિત્રો, તો અત્યારે આપણે ભાવનગર પહોંચી ગયા છીએ. ભાવનગર પહોંચી ગયા એટલે આપણે જવાનું છે અત્યારે સહજ સિંગતેલમાં. સહજ સિંગતેલમાં જઈ મનીષભાઈ પટેલનું જે આપણે પાંચ લીટર મોકલાવું મારા વાલા, ત્યાં જવાનું છે. ત્યાંથી આપણે કેન લેવાના છે ને કેન લઈને અને આપણે પરિવારોને અત્યારે જો કરિયાણાની કીટ લઈને આવેલા છે, પાછળ છે આપણે કરિયાણાની કીટ સરસ મજાની છે. એકી સાથે આઠ પરિવારને દેવાની છે અને આપણે બધાએ કરિયાણાની કીટ દેવા અત્યારે જવાના. અમે ચાર જણા છે, હું, સંતોષભાઈ, ભીમભાઈ અને પ્રદીપભાઈની ગાડી ફ્રીમાં જે આપણે ગેસ પુરાવીને આવ્યા હતા. આજે તો ગેસ એ નથી પૂરા, પણ હજી ગેસ પુરાવાનો બાકી છે. તો ચાલો મળીએ આપણે સહજ સિંગતેલની દુકાને. તો મિત્રો, અત્યારે આપણે સહજ સિંગતેલમાં આવી ગયા છીએ અને ત્યાં આપણે જઈ અને આપણે આગળ વાત કરીએ કઈ રીતની પ્રોસેસર છે.
ફોન લઈ લેજો તમે.
અને ખાસ અત્યારે સહજ સિંગતેલમાં આપણે ઉતરી ગયા છીએ અને અહીંથી સહજ સિંગતેલ લેવાનું છે. તો અત્યારે આપણે આવી અહીંયા આવી રહ્યા છીએ. તો અત્યારે આપણે જો સિંગતેલ લઈ લીધું, સિંગતેલની સાથે આવડા કાજુ બદામ આપણે એક એક કિલો આવી ગયા છે. અને આપણે હવે જઈ રહ્યા છીએ આપણે ભરતનગરની અંદર. તો આ પરિવારને જઈને આપણે મળીએ. તો મિત્રો, અત્યારે આપણે બીજી એક માડીના ઘરે આપણે પહોંચી ગયા.
સીતારામ મળી,
માડી ધીમે ધીમે હાલીને આવે છે. તમને બતાવું કઈ જગ્યાએથી હાલીને આવે છે એ.
સીતારામ મળી, સીતારામ મળી. કોણ છે પરિવારમાં?
અને જો અમારા બ્લોગ અહીંયા શરૂ છે અને માજી અત્યારે તો પાછળ હાલ્યા આવે છે, તો આપણે માજીને મળીએ. તો માજી સામેથી હાલ્યા આવે છે, ફૂલ ટ્રાફિક છે. તો તમામ દર્શકોને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જેથી કરીને અમે વધુમાં વધુ લોકો સુધી વિડીયો શેર કરવા નમ્ર વિનંતી, વધુમાં વધુ લોકો સુધી મદદ કરી શકીએ. અને તમારા બધાના સાથ અને સહકારથી અમે આ આ પરિવારને સાથ, તમારા બધાના સાથ અને સહકારથી અમે આ પરિવારોને મદદ કરી શકીએ છીએ. અને જો માજી અહીંયા છે. માજી કેમ છે? એમ ક્યાં રહેવાનું તમારે?
એમ ને તમે ગાડીમાં બેસી શકશો? હાલો બેસી જાઓ. તો માજી અત્યારે આવી ગયા છે ને આ માજીના ઘરે આપણે કરિયાણાની કીટ દેવાની છે. તો માજીને આપણે ગાડીમાં બેહાડવાના છે. માજી ઘણું બધું હાલીને અત્યારે આપણે આવેલા છે ને આપણી ઇકો અહીંયા પડી છે. આપણી ઇકો અત્યારે અહીંયા છે અને આપણે એ ઇકોમાં બેસીને આપણે જવાનું છે. તો કન્ટિન્યુ બનાવી રહીજો વિડીયોમાં. તો અત્યારે આપણે હાલ અત્યારે ભાવનગર આવી ગયા છે માડીના ઘરે. માડીના ઘરે સરસ મજાની કીટ દેવાની છે અને બસ તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો.
કૂતરા ભહે છે,
તમે શું કહેશો સંતોષભાઈ? આપણી સાથે શૈલેષભાઈ પણ આવી ગયા છે.
કૂતરા
શું કહેશો શૈલેષભાઈ?
અમને ભાળે કૂતરા ભહે છે, કવડી ન જાય તો સારું.
કરડી નો જાય તારું બરાબર છે. તો જો આ માજીનું ઘર છે ને આ માજી અહીંયા રહી છે, આવા મકાનમાં રહે છે અને માજી બારણું ખોલે છે. અત્યારે આપણે એમના ઘરે જઈએ અને વાત કરીએ.
તો મિત્રો કાળા તરીકાના જોવો અમારા ભીમજીભાઈ, અમારા પ્રદીપભાઈ ઇકોવાળા.
કીટ આપી છે જયશ્રીબેન બ્રાહ્મણ જે નાના એવા મકાનમાં રહે છે અને ખાસ કરીને તો એનું ઘરની પરિસ્થિતિ તમે જુઓ, તમે એની ઘરની પરિસ્થિતિ કેવી છે જુઓ. નાની એવી ખોલી છે અને આ ખોલીની અંદર રહે છે. માજી, તમને આ ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું તમને અર્પણ કર્યું, તમે રાજી છો ને?
હા,
એમને કેવા રૂડા આશીર્વાદ આપશો એ બધાને એમને?
સારા આશીર્વાદ આપે.
તો દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અત્યારે આ માજીને આપણે કરિયાણાની કીટ અહીંયા પહોંચાડી દીધી છે અને હવે મળીશું આગળના પરિવાર સાથે. તો દર્શક મિત્રો, અત્યારે આપણે હવે બીજા પરિવારને કરિયાણાની કીટ દેવા જવાની છે. તો બેનને આપણે સાથે લઈ લીધા. બેન આપણી સાથે છે, રમજુબેન કરીને છે અને બાજુમાં સંતોષભાઈ બેઠા છે, ભીમજીભાઈ છે અને આપણા ડ્રાઈવર સાહેબ આપણે પોતાની ગાડી લઈને આવ્યા છે પ્રદીપભાઈ અને શૈલેષભાઈ પણ આવેલા છે સાથે સાથે. અને આપણે માજી આ બાજુ બેઠા છે રમજુમાં. તો આપણે રમજુમાના ઘરે જઈ બીજા પરિવારને કરિયાણાની કીટ દેવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે એમના ઘરે જઈને મળીએ. તો દર્શક મિત્રો, અત્યારે ભાવનગર આપણે આવી ગયા છે. ભાવનગરની અંદર આ પરિવારના ઘરે જો આ પરિવાર અત્યારે કેવી પરિસ્થિતિમાં રહે છે, કન્ડિશન કેવી છે, આ પરિસ્થિતિ છે.
મજા જાય. હા,
જો આ પરિસ્થિતિમાં રહે છે માજીની.
ગાડી તળાજા પડી.
ચાલો તો આપણે એની હારે જો થોડીક વારમાં વાત કરીએ. તો મિત્રો, અત્યારે ભાવનગરની અંદર ત્રણ બે પરિવારને કરિયાણાની કીટ આપી દીધી છે. તમે આગળ પરિવાર જોયો છે, કેટલી મદદની ખૂબ જ જરૂરિયાત હતી. તો આજે આપણે જમવા હવે ભૂખ લાગી છે તો જમવા માટે આપણે અહીંયા આવ્યા છીએ. તો અતુલભાઈની લારી કહેવાય છે, અતુલભાઈની લારી પાસે. તો અત્યારે હાલ આપણે જમવા પહોંચી ગયા છીએ અને ભૂખ લાગી છે તો નાસ્તો કરવાની તૈયારી કરવી છે. તો હાલ આપણે અહીંયા અતુલભાઈની લારી આવી ગયા છીએ અને અહીંયા છે દાળ પૂરીને એવું સરસ મજાનું બધા જમી રહ્યા છે અને આપણે જમવાની છે. તો મિત્રો, અત્યારે જો ગાર્ડનની અંદર છે, બપોરના વાગી ગયા છે બે અને બે વાગે જો આપણે અહીંયા નાસ્તો કરવા બેઠા છીએ. હું, સંતોષભાઈ અને બધા અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ અને આપણે પૂરી પણ આવી ગઈ છે, તો આપણે અહીંયા નાસ્તો કરી લઈએ. તો અત્યારે આપણે જમી લીધું છે. હવે જમીને આપણે ત્રણથી ચાર પરિવારને કરિયાણાની કીટ દેવા જવાની છે અને એક કીટ તો કન્ટિન્યુ બનાવી રહેજો આ વિડીયોની અંદર. અને કીટ આપણે છે સંતોષભાઈ હસ્તક. સંતોષભાઈ, તમે શું કહેવા માગો છો?
અને પછીની કીટ આપણે રેલવે સ્ટેશનની બાજુમાં સુતારપાડા વિસ્તાર છે, ત્યાં એક બેનને દેવાની છે. અને બેનની પરિસ્થિતિ કેવી છે એ જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે શાકપુરી ખાઈને થોડોક આનંદ મળી ગયો છે, તો હવે ખાઈ લીધું એટલા માટે જાઈશું અમે પછીના પરિવારને કીટ દેવા માટે.
તો એ કીટ કરિયાણાની કીટ આપણે એ પરિવારને આપી અને પછી આપણે આગળ કન્ટિન્યુ વીડિયો. તો મિત્રો, અત્યારે આપણે હાલ સલુબેન ઠાકોરના ઘરે આવી ગયેલા છે. ત્રીજા પરિવારને કરિયાણાની કીટ દેવાની હતી, તો ત્રીજા પરિવારના ઘરે આપણે કરિયાણાની કીટ દીધી. અને આ સલુબેન અહીંયા બેઠા છે અને આ એમના ભાઈ છે અને એમને આપણે ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું આપણે અર્પણ કર્યું. આપણી સાથે શૈલેષભાઈ છે, સંતોષભાઈ છે, પ્રદીપભાઈ છે અને ભીમભાઈ છે. તો સમસ્ત દાતાઓના સહયોગથી અને ફૂલની તો ફૂલની પાકડી આપણે આ પરિવારને ત્રણ મહિના ચાલે એટલું કરિયાણું લઈને આવ્યા છે. અને આ ત્રીજા પરિવારને આપણે કરિયાણી દીધી અને આપણે જઈએ હવે ચોથા પરિવારને કરિયાણાની કીટ દેવા. તો આગળ તમે જોયું પરિવારોને આપણે કેવા પરિવારને કરિયાણાની કીટ દેવી દીધી. તો એ પરિવાર એવો પરિવાર છે કે બેન અને ભારું છે, બેન ભાઈ બેન ભાઈ બે હતા. તો બેન તો હાલી નથી શકતા, ભાઈ ચાલી નથી શકતા, અપંગ હતા. તો એવા પરિવારને આપણે કરિયાણાની કીટ ત્રીજી આપણે અહીંયા આપી છે. ચોથી કરિયાણાની કીટ દેવા માટે આપણે આગળ વધીએ.
હા.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિક્રમ બારીયા તળાજા ને આપણે તળાજાથી અત્યારે ભાવનગરના રામ મંત્ર મંદિરની સામેના ભાગમાં આઝાદનગરમાં આવેલા છે.
મારે તો ભાઈ સાદો મોબાઈલ છે.
આ ત્રીજા નંબરની કીટ આપણે અહીંયા દીધી છે. આ ચોથા નંબરની કીટ આપણે અહીંયા દીધી છે.
તો તમે આવો એટલે મને ફોન કરજો.
આ ચાર નંબરની કીટ જે હરિમાં વાઘેલા કરીને છે, એમના ઘરે આપણે આવ્યા છે અને એમને આપણે અત્યારે અહીંયા કરિયાણાની કીટ પહોંચાડી છે.
હાલો જય
હવે આપણે જવું છે પાંચમા પરિવારને કરિયાણાની કીટ દેવા માટે. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જેથી કરીને તમને અમારી અવનવી સેવા તમને જોવા મળે અને તમને ગમે બધું શેર કરવા નમ્ર વિનંતી. મળીએ આગળની છઠ્ઠી કીટમાં. દર્શક મિત્રો, તો અત્યારે આપણે હાલ પાંચ નંબરની કીટ આ બેનના ઘરે આપણે દીધી છે. પાંચ નંબરની કીટના જે તમને તે દેખાડ્યું કે પારુલબેન, તમે એમ કીધું ને, ધર્મિષ્ઠાબેન ના ઘરે આપણે આવ્યા છીએ ને એને અહીંયા કરિયાણાની કીટ આપણે પહોંચતી કરી છે. તો હવે મળીશું આપણે છઠ્ઠી કીટ દેવા માટે, ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેજો આગળ. તો મિત્રો, અત્યારે આપણે દસ પરિવારને કીટ દેવાની હતી, તો દસને નથી દેવાની, આઠ પરિવારને કીટ દીધી. આઠમાંથી અત્યારે હાલ આપણે છ પરિવારને કરિયાણાની કીટ દઈ ચૂક્યા છીએ. તો છ પરિવારને કરિયાણાની કીટ આપી અને બે કીટ તો આપણે વધી છે, જો પાછળ ગાડીમાં પડી છે, તો બે કીટ વધી છે. બે કીટ હવે આવતીકાલે આપણે ગામડામાં લેવાની છે. પરિવારનો ફોન આવે એટલે એ પરિવારને દેવા જવાની છે. અને અત્યારે હાલ આપણે છ પરિવારને કરિયાણાની કીટ દઈ ચૂક્યા છીએ અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પણ બનાવી રહ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને મારા વિડીયોને જો તમારી સેવા ગમી હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વધુ મળીશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી સૌને મારા જય દ્વારકાધીશ, જય અલખધણી, જય શ્રી રામ.